અ, મારું નામ ધાર્મિક ભટ્ટ છે. અમે આજે આ સિક્યોર નેચર સોસાયટી આજે અમે ચકલીઘર વિતરણ માટે આજે માંડવીમાં આજે ત્રીજો વર્ષ છે અમારો. અ, ત્રીજા વર્ષે અમે આ ચકલીઘર વિતરણ માટે આ- આવ્યા છીએ. આ ચકલીઘર છે અમારા. અ, માટીના ચકલીઘર અમે દર વર્ષે વિતરણ કરીએ છીએ. અત્યાર સુધીમાં બાવનસો જેટલા ચકલીઘરનું ટોટલ ત્રણ વર્ષમાં અમે વિતરણ કરેલું છે. અ, અમે સમાજને એ જ અત્યારે સંદેશો પાઠવીએ છીએ કે દર વર્ષે જ્યારે બ્રીડિંગ સિઝનમાં ચકલી ઘરનું વિતરણ કરતા હોઈએ તો તમે પણ તમારા ઘરે આવી ચકલી ઘર લગાવજો અને જે રીતે મોટા મોટા શહેરોમાં ચકલીઓ વિલુપ્ત થાય છે એવું આપણા માંડવીમાં અને ભુજમાં અને કચ્છમાંના વિસ્તારોમાં ન થાય એવો અમારો એક નાનકડો એવો પ્રયાસ છે.
અ, આ જે પ્રવૃત્તિ અમે કરી રહ્યા છીએ જે માંડવી અને મુન્દ્રા તાલુકામાં અને અમે ગયા બે ત્રણ પંદર દિવસ પહેલાં અમે મુ- ભુજ તાલુકામાં પણ આ કાર્યક્રમ કર્યો હતો. આનામાં અમે છેલ્લા ત્રણ વર્ષથી જે કાર્યક્રમ કરી રહ્યા છીએ એની અંદર બહુ સારો પ્રતિસાદ મળે છે, પબ્લિકને સારો પ્રતિસાદ મળે છે. અને અમે જે ચકલીઘર લગાડ્યા છે એમાં અમે સર્વે કર્યું તો દસમાંથી સાતથી આઠ ચકલીઘર છે એની અંદર ચકલીઓ પોતાના માળા બનાવી જાય છે. અને આ બધી પ્રવૃત્તિ કરવા માટે અમને જે ફંડ છે એ વિવિધ લોકો દ્વારા મળે છે. ક્રાઉડ ફંડિંગ અમે વધારે પડતું પ્રિફર કરીએ છીએ. અલગ અલગ વ્યક્તિ કોઈ પોતાના અ, જે યથાશક્તિ મુજબ પોતે બધા પૈસા આપતા હોય છે અને એ પ્રમાણે અમે ખરીદી કરી અને એનું વિતરણ ફ્રીમાં કરતા હોઈએ છીએ. ફ્રીમાં કરીએ છીએ ત્યારે પણ એક ડોનેશન બોક્સ અને સ્કેનર રાખીએ છીએ, ત્યારે પણ અમને એવું અ, દર વખતે એવું જ હોય છે કે એમાં પણ ફંડિંગ આવી જ જતું હોય છે. એમાં પણ કોઈ ખાલી હાથે નથી આવતું. બધા પોતપોતાની રીતે જે યોગદાન યથાશક્તિ આપીને જ જાય છે.